શહેરના કારેલીબાગ વિસ્તારમાં માનસિક ક્ષતિવાળા દિવ્યાંગ બાળકો સાથે ડોક્ટર હેમાંગ જોશી, યુવા સાંસદ, શિક્ષિત સાંસદ મન મૂકીને રમ્યા છે. સાથે જ રમત કીટનું પણ વિતરણ કર્યું છે, એટલે કે રમત કીટો પણ આપી છે. બરોડા યુથ ફેડરેશન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેરના યુવા સાંસદ ઉપસ્થિત રહ્યા છે. આ માનસિક ક્ષતિવાળા જે દિવ્યાંગ બાળકો છે તેઓને રમત કીટ આપી તેઓનો ઉત્સાહ પણ પૂરો પાડ્યો છે. સાથે જ ભોજન પણ વિતરણ કર્યું છે, એટલે કે ભોજન પણ પીરસ્યું છે અને બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલા માનસિક ક્ષતિવાળા બાળકોના ગૃહ ખાતે Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં માનસિક ક્ષતિવાળા બાળકો સાથે મન મૂકીને તેઓ બેડમિન્ટન રમ્યા છે, પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું છે. વિશેષ ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. માનસિક ક્ષતિવાળા બાળકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. સાથે જ ક્રિકેટ, બેડમિન્ટન, બાસ્કેટબોલ જેવી રમતોની કીટનું પણ વિતરણ કર્યું છે.
બરોડા યુથ ફેડરેશન દ્વારા જે મનોદિવ્યાંગ બાળકો છે તેનું જે સંરક્ષણ અહીંયા સંસ્થા છે, ત્યાં વિવિધ રમતગમતના સાધનો જેવા કે badminton, table tennis, basketball, cricket આવા પ્રકારના સાધનોથી તેઓ ભલે માનસિક રીતે દિવ્યાંગ હોય, પરંતુ એક પોતાની જે એનર્જી છે, પોતાનું જે મન છે, એ એક સારી રચનાત્મક બાબતમાં તેઓ પોરવી શકે આ માટેનો એક ખૂબ જ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. આ જે સેન્ટર છે ત્યાં સરકારશ્રી દ્વારા ખૂબ સારી સુવિધા એમને આપવામાં આવી રહી છે અને સાથે સાથે જ્યારે આ પ્રકારના સાધનો આજે વિતરિત કરવામાં આવ્યા ત્યારે હું માનું છું કે તેઓને માનસિક રીતે સ્વસ્થ થવામાં પણ ખૂબ સારી રીતે મદદરૂપ થઈ શકશે. આવા સુંદર અને એક એવું કહી શકાય કે પવિત્ર પ્રયાસ બદલ બરોડા યુથ ફેડરેશનના ભાઈ શ્રી રૂકમિલભાઈ અને એમની સમગ્ર યુવા ટીમને હું હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ.
બરોડા યુથ ફેડરેશન દ્વારા Vadodara વાસીઓમાં, Vadodara નગરજનમાં સેવાકીય કાર્ય થકી જાણીતું છે, ત્યારે જ આજરોજ Vadodara લોકસભાના લોકલાડીલા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીની વિશેષ ઉપસ્થિતિમાં માનસિક ક્ષતિવાળા બાળકોને તેમનું મન પરોવાય અને તે કોઈકને કોઈક ખેલ થકી તેમની માનસિક વૃદ્ધિમાં વધારો થાય તેના ખાસ ઉદ્દેશ્ય સાથે આજે વિવિધ રમતોની જેમ કે cricket, badminton, volleyball, basketball, table tennis આવી વિવિધ રમતોના જે સાધનો છે તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ ખાસ તબક્કે લાગણીને માન આપીને અને અહીંયા આવીને ખુદ પોતે પણ ગદગદિત થઈ અને સાંસદશ્રીએ ઉપસ્થિતિમાં આ ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ પાર પાડવામાં આવ્યો છે.